એવડું ગિફ્ટ લઈ આવ્યો તો કોઈને ઉત્સાહ નથી, બોલો.
કા
આ ઠામું કે એટલે જાય
એ તો ખોલ તો ઊંચા હોય ને પાટીનું દેખાય હટાણે.
ખોલને આખે આખો.
વાવ, નિકલેગા
એવું છે.
ક્યાં નીકળેગા?
ક્યાં નિકલેગા? એકદમ મસ્ત ક્રિસ્પી થયા હે.
પકોડા ખાવા તા, કેક ખાવો તો.
લે જા ને કે નમીણા રૂપારું છે, હું
મારી છોકરી કહેતી હતી.
રૂપારી છે. હા, ના ના,
નક્કી કરી લી. સીતારામ બધાયને. અટાણે હે ને 8 વાગે ગા ને અમારે નેદવાનું કામ અહીં અધૂરું છે ને દવા છાંટવાનું કામ અહીં અધૂરું છે ને મેં કે હું મારું કામ પૂરું કરેલા. જો અટાણમાં હે ને અહીં અંધી અંધી દેખાય ને પવન ટાઢો. Happy birthday to you, happy birthday to you.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર બધાયનો, ખૂબ ખૂબ આભાર. જે પણ કોઈ કોમેન્ટ કરે, મેન્શન કરે, વોટ્સઅપ છે કે ઇન્સ્ટાગ્રામ હે કે ફેસબુક હે કે યુટ્યુબ હે કે
Facebook છે કે આપણા પાસે ઘણા બધા પેજ છે, તો ઘણા બધામાંથી બધાએ વિશ કરી છે happy birthday, happy birthday, happy birthday, happy birthday.
બધાયનો ખૂબ ખૂબ આભાર. તો હવે શું છે,
શું છે?
નાથીના જન્મદિવસ ને આપણી પ્લાન કર્યો તો nathi આપણા જન્મદિવસ ને હું પ્લાન કરી જોવાનું હોય, કંઈ નહીં કરે, કંઈ એટલે કંઈ નહીં,
જો મારા હાથમાં કઈ ને દેખતા સમજી લીજે. મણી મોટરસાયકલ આવડતી નથી, હું તુણી કાંક લેજા, હું તુણી કાન તું મારા ભેરો આવી તો થાય. ઈ તા ઈનું ઈ થયું સમજે લે.
કંઈ વાંધો નહીં. તો અહીં નહીં
તો જાઉં હાલ, તારે જ્યાં જાવું ને હું તારે ભેગી આવું છૂટશે.
દવા છાંટવાની હે, નેદવાનું હે,
હા બસ ઈ કરો, ઈ તો ફાઇનલ જ છે, બીજું કંઈ થાય કે ન થાય, બાકી ઈ તો કરવાનું જ છે. તો માં નીકળે ગા નેદવાની, બાપુ નીકળે ગા દવા છાંટવાની, મારે બધું ઘરનું કામ પડ્યું. તારે કામ કરવાનું? દવા છાંટવી જ નેદવા જાઉં?
દવા છાંટવી
તો મારે હે ને થોડું ઘણું ઘરનું કામકાજ થોડુંક કરેલા તો તાર ઘડી લગભગ મેં પૂગે જાય. મણી નથી લાગતું આજ કંઈ કામ કરવા દે એવું. ને મારા birthday ને દી હે ને બપોરે અમે પ્લાન કર્યો તો કાંક જાઉં કાંક જાઉં કરતા કરતા kutiyana નીકળે ગયા હતા. પછી બપોર પછી ગોકરણ ગયા હતા, તમે વિડીયો જોયો જ હે. એટલે આજે એવો કંઈક પ્લાન છે, જોઈએ બપોર સુધી કામકાજ કરી લઈએ જે જરૂરી છે ઈ, પછી વારે કંઈક વિચારીએ મેં પાણી નહીં હોય તો બરાબર ને.
નકા પછી ઘેર બર્થડે તો છે જ.
હેપી birthday કંઈક બનાવી લેવું,
હો કામ બનાવી, વિડીયો તો બનાવીએ.
વિડીયો બનાવીએ, કંઈક ખાવાનું બનાવવું જોઈએ ને. ઘૂઘણો હે ને મસ્ત સણ ખાઈને લાઈનમાં બેસે ગયા તાર માથે.
એ દવાઈ થોડીક છે ને પાટલાય થોડાક છે, એમાં મારે દઈએ. આજ કામ છે મારે, મારું કામ છે આજ, ખબર છે તમને?
તારે હા, તાર birthday છે એ લે.
birthday છે તો પછી.
હા, કાલે તમે વાતું કરતા હતા હો.
હા, આ જન્મદિવસ છે, જન્મદિવસ.
હા.
હા.
રામની જન્મ
હા, તો કંઈક પ્રોગ્રામ ગોઠવી જો.
ગોઠી હાલો. અટાણે તો માંડવી ને દવા જવું ને
હા, જોતા જા નાખીએ ના લાગે.
લાગે તો માંડવી ને દે ને પછી આ કપાસમાં આવવાનું હોય.
હા, એને પાણી કીપા બહુ ઉપાધિ નથી.
એટલે મેં બંધ નહીં થાય ત્યાં સુધી આપણે નેદવાનું છે. જ્યાં પાટલામાં દેખાય નોરું મેનતા હે ને એ લેવાનું હે, થોડું થોડું હે.
મેં ram હારી તા સરખું થઈ ગયું.
હાર્યું તો કમ્પ્લીટ ચોખ્યું, કંઈ ઘટે નહીં.
હા, તો બસ.
ઉપાધિ હાર્યું નહીં જોઈ, પાટલાની ન હોય. હાર્યું ચોખ્યું છે. આ પાટલામાં હે ને એ લેવાનું હે.
હા, લો, એ પાટલામાં કયું લેવાનું છે?
હા, આ નોરું આ આમાં હે ને આ મોટા પાંદડા વાળું હે, એટલે માંડવીમાં લાંબા પાંદડાનું નોરું હે.
હા હા હા, એમાં આ પીકું છે ને
જે આ પણ નોરું કહેવાય.
એ આ તો હા
આપણે હે ને હાર્યું તો મસ્ત નેદે નાખ્યું ને આમાં હે ને એ થાય કે હાલહી હાલહી હાથી એની આ હે ને નો નેદ્યા ને આ નેદું ખૂટે વરે એવડી હાંચનું પાટલું
એ નો આવે, એવું ખૂટાડવું પડશે ભાઈ.
એ ખૂટાડવું છે હે નહીં કાં તો કઈ મેં બંધ થઈ જાય તો થાય હો, નકર એવા મિનિટ વધતી જાય આપણી મેં ચાલુ છે એટલે.
તો કા હાથી હાલે ભાઈ. હા, આ છે બે હેર મેગા છે.
શિયાળમાંથી ગમે એકની છોડીએ ને એટલે પૂરું ધાતણ ઉપાડે હાવ
હા, આપણા લોકો બહુ જ
જાણે હાવ જટ એમી છૂટે જાય ના એને પૂર્યા હોય તે. હાલા ત્રણેક પપ બાપે સાટ્યા ને હું ઓછા કરા એ ત્રણેક પપ માન જોહે એટલામાં વધારે ઉતો ને હાંબો એમાં મારી દીધું એટલે એવું કંઈ ઉપાધિ નથી. બાકી નોરું તો જાય નહીં, એને તો કાઢવું જ પડે હેઠળ બાબા. અટાણે હે ને 10 વાગ્યા ને મેં હે ને દવા છાંટી લીધી. એ આપણી બર્થડેનો પ્લાન છે, મારો હે, મેં મારી રીતે જ બનાવ્યો. તો કે પ્લાન સ્પેશિયલ બર્થડેનો નહોતો, કેદુકનો વિચાર હતો આ વસ્તુ કરવાની, પણ હું કાંઈ જન્મદિવસ આવે ને તે જ આપણે કરીએ એ વસ્તુ. એટલે ઘરમાં કોઈની ખબર નથી, બધાય માટે મસ્ત સરપ્રાઈઝ છે. નાથી હે ને એવા લુગડા ધોવે, મા હે ખેતરમાં એકાદી હાર રહી ગઈ હતી ને માંડવીની તો એને દવા ગા. તો તમારી થોડીક સરપ્રાઈઝ રાખાવું, આગળ જવા હું ને પછી રિવીલ કરીએ, આખી ફેમિલી માટે છે. હા તો હા હું હે ને ફટાફટ વસ્તુ લેતો આવું ને પછી મળ્યા આપણે. મેં પારી છેડ્યો નહીં બાપા, વરસાદ દેખાય કે નહીં?
હા, આ વાદળું નીકળ્યો પણ અંધારી બહુ છે, પણ આકોરાને થાય તોરે ગોલી કરે.
તરે કે હેકાય કાં થાય? હા નીકળે તા ગું આઈ. મારો જન્મદિવસ છે ને આટા લુગડા ધોવે ને લુગડા હુકવે ને કઈ ઓહાણ છે?
નો ધોવા લે હા
લુગડા નો ધોવાય આજ. આ જો વાવાઝોડું.
પવન ભેરું આગળ ત્રાસો ત્રાસો નીકળે જાય નહીં આવે. કામ છે birthday પાર્ટી? હાલો હાલો. એ મારો birthday ઉતો તે મણી આખો દી બપોર સુધી મણી કાં છે ને કાં જાવું ને આય ને હું ને કોઈ દી નામ નથી લેતો એ વીણો birthday હે તો.
હા તે મારો birthday હોય તો મારે નામ લેવાનું હોય, તારે નામ લેવાનું હોય, તારે પ્લાન કરવાનો હોય.
પણ હું તા લા હાલ ને તું હું કીધા તો કે હાલ જાવું આખડી દવા છાંટવા.
કઈ પ્લાન નહીં બોલ કોરું થાક દાદા ફૂલણા ખરે હતી.
તો ઈ મારી તો વાત નહીં સાંભળે.
આડી આડી વાટું નાખે.
અમે બાપ દીકરો બે ગયા હતા, ઘણું બધું ઉપાડે આવ્યા.
મારા હાથો ગિફ્ટ લઈ લો,
હા, મૂકી દો ના.
એક એક રૂપા મોટું છે.
મારા હાથો લઈ લો કે તારા હાથો લઈ લો?
ખોલવું હોય તારે ખબર પડી છે.
હા
નાખી તા કઈ ન કર્યું, મારા birthday નથી, હું જ કરી નાખા. હું કા
જો લે, હવારનું ઈસ કરે લે. કોઈ દી હું કાં કે કામ કરું તો કઈ કે દવા છાંટવી, કઈ કે ખેતરમાં નેદવા જાઉં, તો કઈ કે kutiyana દવા લેવા જાઉં, તો કાં તાર ભેગી દવા લેવા આવા તો થાય ને.
નાથી
કાંઈ ન જવાય, રખડવા જવાય કાંઈ.
તે એ નહીં તે કીધું હોત તો કે ગિફ્ટ લેવું તો હું આવત તાર ભેગી.
કેડબરી લઈ આવ્યો, રસ્તામાં જેટલા ઘર આવ્યા ને બે ત્રણ જતો આવ્યો, હજી ત્રણ ચાર ઘર બાકી છે.
મને તો ખબર
ફ્રીઝરમાં મૂકજે પછી, અટાણ નહીં, ફ્રીજમાં મૂકજે જ મજા આવે ખાવાની.
કઈ
એવડું ગિફ્ટ લઈ આવ્યો તો કોઈને ઉત્સાહ નથી, બોલો.
કા
આ ઠામું કે એટલે જાય
તે તો ખોલ તો ઉત્સાહ હોય ને, પાર્ટી દેખાય હટાણે તા કામ ઉત્સાહ હોય લે.
કામ હે કામ હે એ ન થાય.
તો સેતી દાર વગર ને પછી જટ ઉતારી લાવી, જટ વગર કાગળિયું દેખાય તો ઉત્સાહ ન આવે.
હા
મારા જન્મદિવસ સ્પેશિયલ.
હા, મારા રામનો.
જન્મદિવસ 7/7.
તો હે ને એક હે ને ગિફ્ટ માને કા ખોલે હાલે માં
લાઈમાં મારા ram.
કાં આવે હે
ram ઈતા મને કઈ ખબર ન પડે ભાઈ.
ન પડે,
આગળ તો એમાં કઈ ખબર ન
આગલી તામાં
બાબાને નથી ખબર
પડે કોણ
ટેપટી ઘટી ગઈ છે.
ભગવાન
કિશન તોડે નાખ, નકર નહીં હારો આવે. હા,
क्या निकलेगा,
એવું છે,
ક્યાં નીકળેગા?
क्या निकलेगा, फोटो ही निकलेगा पर किसकी निकलेगा ये मालूम नहीं है।
એ કઈ ખબર નહીં. nathi છે કે ram છે કે ભગવાન છે કે
એ તો ખોલીએ તું પેટો ઉભીને ફોટો થોડો.
હે ram
હે જમા આખે આખો ખોલે નાખી દે.
કે ભગવાન છે.
વાવ વાવ
જો યાર,
મારા ram.
વાવ, આ ફોટો તમને એક દી નતો દેખાડ્યો?
એટલે હા
આ છે બેસતા વરસને દી પાડ્યો તો ટ્રેડિશનલ.
હા, કીધું ભાઈ એમાં આ જ
નવું નવું ચેનલ બનાવ્યું હતું, ઝાઝા વરસ થઈ ગયા પપ્પા,
હા
હા,
બેતા વરસ ને ત્રણ ચાર વરસ થઈ ગયા. એમ નવું નવું ચેનલ ચાલુ કર્યું હતું.
હા
આ નહોતા બે હાણ પછી માથું પર ગયા ને
હા, વાં બેઠા હતા.
સરસ.
nathi રામતા છો.
રામનો ફોટો નથી ને તો અલગ જ છે.
હા, શેથી ram તું આવો નરવો છે.
બીજા લાગે એમાં કામ નહીં છે.
हाँ, भगवान ने क्यों नहीं
ના ના, આમાં તો શું ખમીસ પકતું છે કે રૂપાલ એટલે ram આ કાં મોબાઈલમાં તો ઓલા કીધા
अब इसमें से क्या
હા,
એ મારું જોતા ખરી. હા ભગવાન, એ આ સોઠનું
કેવો ગમે મુક્તિ નથી મારા બાપાને દેખાડવા દે ને. હા, એ જ ઓટણું છે.
नहीं होटल
હે જો
રેડી એમ નથી, આ મૂકી દો. માં તો જોયા જ રાખે.
હજી
ઉભે રે, માને જોવા દે.
મારા ટોપી મોકરી થાય ને હાવ બે ગઈ આંખો બધી. એ તો ખબર નહીં કે ફોટા પાડવાના અને રાખવાના.
એ તો હમણાં નતા ખબર કે તો રાખવાના છે.
મને ખબર નહોતા કે રાખવાનો થાય ફોટો.
આ કામ ભારે કીધું ram નહોતું હો.
એ નહોતો ને આપણા શેરીનો ફોટો નહોતો એક તો પછી
નહોતો હો.
હા, ઈ તો
તારતા હું કેટલા દિવસે નાથીની સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતો હતો, nathi નથી સમજતી.
હમ તાતા કાકા આવો તો કોઈ દી નહોતો ના.
હાલે ધડ ખેંચ નહીં. હા સરપ્રાઈઝ.
પેકિંગ માથેથી તો હું વર્તે ગઈ હતી કે ફોટો ફોટો.
હા એ તો એનો ઓલો કામ કહેવાય, એનો આકાર જોવે ને વર્તાઈ જાય.
ટાણા, વાવ, અમેઝિંગ.
ખોલને આખે આખો આથી અહીં લેવાય અહીં. હા
ચારે બાજુ ટેપ પટ્ટી જ છે મારે તો.
આ કેદો ઓર્ડર દીધો તો ram?
અમેઝિંગ,
ઘણા દી થઈ ગયા.
હમ
બધાની એક્સાઇટમેન્ટ છે જોવાની.
વાવ, એ આ તાજેતરનો ફોટો.
લે તે nathi કઈ આખે આખી નો લીધી.
યુટ્યુબ
આ હે ને ખાસ અમારા માટે ડિઝાઇન હતી. હું કંઈ યુટ્યુબ રાખીએ.
હમ
હમ
પહેલાં હું મારા હાથથી ડિઝાઇન કરતો તો થોડું ઘણું મગજમાં બેઠું, પછી સ્ટુડિયો વાળોને અમે બે થઈ
હા,
હમ
ને આવી ડિઝાઇન ગોતી.
તે આ તમારા ચેનલનું નામ છે?
પહેલાં ખાલી યુટ્યુબ લખાયું હતું, પછી થઈ કે હવે ઇન્સ્ટાગ્રામનો ફેસબુકનો કાં વાક એ બસ ચોંટાડી દીધો.
વોટ્સઅપ નાખેલા કઈ
હું નામ નથી લખ્યું R Gujju.
હમ
નામ કાંઈ નહીં, તો આ યુટ્યુબ લખે ગલ હે, નામ કાં છે કાંઈ
આ મેં વા ગોકરણ નું તા તે દુઆ પડ્યો તો ફોટો.
હા, ઠીક. એક તાર લટ આહુતી પૂગે.
સરસ, થોડોક વધારે મોટો નથી થયો?
હમ
થોડોક વધારે મોટો છે.
રાખવો જોઈએ ને.
હા, થઈ ગયું.
તાલિયા હો જાય, તાલિયા તાલિયા હો જાય.
તાળી ઉપાડો.
સરસ. આ સરપ્રાઈઝ સરપ્રાઈઝ કઈ તો નથી એનો સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે કરતો.
બસ.
હું તો ખાલી એમની એમની કરે કે સરપ્રાઈઝ છે.
આનો તો દેખાવ કંઈ ઘટે નહીં.
આ આણો જો આ કુદરતી દ્રશ્ય છે ને પાછળ એનો દેખાવ આવે છે.
હમ દેખાવા.
કુદરતી દ્રશ્ય ને જ બધું.
એટલે ટૂંકમાં ઝાડવા છે પણ એ ટૂંકમાં એનો
હા, નેચર.
તે તમે ગોકરણ કી ઓલું કીધું હોત તો ઝાડવાની એ.
નેચરલ.
મારે તો આવું જ રાખવું તો અમારે એવું હતું, એવું કુદરતી તારી આ દેખાય ઝાખું ઝાખું.
ઠીક ઠીક, તમે તાર રાખો તો કોઈ દી સબીએ નથી.
ફોટો હાર બહુ એકલા હા.
આજો ને એવડી સબી જ ઘરમાં નથી કે.
કેટલા કેટલાની લાગે કે તું પૂછો ને, કેટલાની લાગે?
2000 ની આસપાસ બે ના
બે ના 2000 બસ.
આસપાસ હોય કદાચ, બે અઢી બે અઢી ના
કેટલા કેટલાની લાગે?
હે
આસપાસ,
કેટલા કેટલાની બે થઈને થયું હે? હાલો, આઈડી અમારો જનરલ નોલેજ કેનું વધારે છે?
હા.
બે અઢી ની આસપાસ લાગે મને.
તું બે અઢી કે માં, તું કેટલા કે?
હું તો બેર ને મેડિકલ છે.
2000 ને માલિકમ. આગળ તો ખાલી પંછી પંછી કે.
એક
કેટલા કેટલા લાગે બાપા તમને?
આ બે ના થઈને બસ તો એટલે 2000 ને અંદર ઈ 2000 માથે ને 15.
તું 2000, તું 2000,
બે અઢી, બે અઢી કે વધે ત્રણ
5000.
મારા તો
ન હોય
એક 700 વાળી છે ને એક 500 વાળી છે.
હા
હા, 1200 રૂપિયા.
તો માનું હાસુ પડ્યું.
છે મહેનત તો
હા, તે કીધું ને કે 500 500 વાળી છે, બરાબર. આ 500 વાળી છે, આ એક 500 વાળી ને આ 700 વાળી.
હમ
આ થોડીક સાઈઝ મોટી છે
એટલે 200 રૂપિયા હે. એટલે સાઈઝ મોટી મોટી જ રાખવી તે, મોટી જ રાખવી તે.
પણ એની નાની નાની રાખી હોત તો હાલત એમ, એટલે સુધી રાખી હોત ને તો હાલત.
હાલી
દેખાવ ઉતારવાનું.
અટાણે 2 વાગ્યા ને અમે ઉપાડ્યું હાથીનું કામ. આ જરાક તડકી નીકળીને પવન ઠાવકો. રાપતા નહીં હાલે, પણ પેલા હે ને દાંતા હાકે નાખીએ. દાંતા હાકે ને પછી વરાપ હોય તો રાપ હાકીએ. હાઈ ક્લાસ. હવે તો સારાથી લીધું, ઓલી કોર તો હાથી હકાઈ ગયેલું હતું, એને ઉપાધિને આ કોર હાંકવાની જરૂર હતી. જો દાંતાનું કામ થઈ જાય મસ્તીનું, કારું મકોડા જેવું ખેતર થઈ જાય. હજે ખડ મોટું નથી થયું, ઝીણું ઝીણું છે ને તો સાફ થઈ જાય વેલેરું. ભારી રાપ હાંકવાનો મેળ આવ્યો નહીં, લીલું બહુ હે ખેતર એટલે.
50% પડે જાય ને 50% હોય એ દટાઈ જાય.
હા હા હા,
દટાઈ જાય એટલે બે દી પડ્યો રહે એટલે એ શું પડે જાય.
3:30 વાગ્યા અટાણ ને એ હું જા ઘડી ખાતી આગા બાપાની ચા પાણી પીવાના હે ને nathi ને કંઈક શક્કરપારા કે બનાવવાનું કહેતી હતી, એના ફોનમાં બનાવી છે ને મારે હાથી હાંકવાનું છે. જો હાથી ચાલુ કર્યું તો ત્યાં પૂગે કે હા એ કલાક હાલે એ તો એટલે ઊંસાણવાળો ભાગ આવે ગયો એટલે મોર ઉપાધિ નતા. કાંક કાંક ખડના ઘેરા તો એવા ઊભા.
જરિયા વેલે હકાય છે ઉપાધિની કામ એ તો વ્યવસ્થિત હાલતું હે ને બધા આમાં હાથીઓ દવાઈઓ ચાલુ થયા છે. બે દીથી આ કામ છે કે વરાપ છે ને એટલે ને બસ બાકી જવા આવવાનું તો કંઈ એટલો બધો પ્લાન એમ ગોઠવાનું તો પછી હમણાં જે નાથીને birthday હું તો તાર ગોતા તારે તો નેવી હું તો પણ આ બધું કામ હાલે હતી નિરેતી વરે કારે ઘૂમરો મારે આવી હોટણ તો કાંઈ નથી જવાનો પ્લાન, આ એક કામ થઈ જાય. તો એવા હેંસપ્રી હે ગીતું હાંપી રહીએ, હાથી હાંકી અને મજા કરી છે. જાવે હું હાકા.
3:30 વાગી ગયા હટાણે, ચા પાણી પીએ લીધા ને બપોરે હેપી birthday નું સેલિબ્રેશન કરી નાખ્યું. ને વટાણે છે ને મારે બનાવવાના છે શક્કરપારા. 4-5 દીથી એનું મનમાં હું તો વાતો કરતી હતી કે બનાવવા બનાવવા, તો આ છે ને મોરી આવે બનાવે ને કપાળમાં હાલે આપણે હાથી
હવે કોણ એ શક્કરપારામાં તો ખાંડનું પાણી ન ખાય,
તી. હા, ખાંડનું પાણી ન ખાય, ઘીનું મૂળ ન ખાય,
તે કાંઈ ઓનું પાણી નથી પીતું.
કરવું તે પણ છે. તો જો આ છે ને આપણે મેદાનો લોટ આવે તો મસ્ત ઓલું જે પેકિંગ આવે ને અડધા કિલાનું એ છે. ને અહીંયા છે ને અટકાઈને પાણી લઈ લીધું, તો પાણી ગરમ કરવા મૂકી દઈએ, પછી એમાં નાખી દઈએ આપણી ખાંડ. આ બીજી વાટકી નાખી, હજે એક વાટકી ભરેલા. હે તો ખાંડ હે ને આપણી ઓગરે ગઈ, કોક કોક દાણો હે તો આપણી હેઠે ઉતારે ને ઘડીક હલાવી હોય ને તો ઓગરે જશે. તો ગલાસ એક જેટલું હે પાણી, કદાચ થોડું વધુ હે તો વધી એવું લાગે મને. તો ઘી હે ને આપણું હે જામે ગલ, તો જરાક ઓગરાવે લઈએ. ગાંઠિયા બનાવવાની ઈચ્છા હતી, પણ ગાંઠિયા હે ને હું આવવાના હવાય છે, એક બે ફેરે ખવાય ને ઝાઝા ટૂંકમાં સ્ટોક ન થાય, પણ થોડાક એક બનાવ્યા તો હાલે. પછી શક્કરપારાનો પ્રોગ્રામ કર્યો કે શક્કરપારા બનાવી નાખીએ. હમણાં માખી બહુ થયું ને તો એમ કે વયું જાય તો મીઠું મીઠું ખાઈ. કેમેરામેન છે ને અટાણે છે નહીં એટલે મારે છે ને તાણી પડે. ઘીનું મૂળ દે દઈએ રૂપારો. લોટ બંધાઈ ગયો આપણો, થોડોક છે ને ઢીલો રાખ્યો, કારણ કે આ છે ને મેદાનો લોટ જે ઘડીક વાર પડ્યો રહે ને તો હાવ કઠોર થઈ જાય હાટું. માખીનો એટલો ત્રાસ છે ને તે રહોડામાં કંઈક છે ને મીઠાઈ રાંધવી હોય ને તો હાવ અટાણે એવો કંટાળો આવે એની વાતું જવા દે. મીઠાઈ કાં બે ટાણા રોટલા ઘડીએ તોય હાવ એવી બનારાટીઓ જ બોલે. નકર બે ટાણા છે ને રહોડામાં તો ઓલી ફિનાઈના પોતા કરે તો એમાં કંઈ ફેર જ નથી પડતો.
તો મેં હે ને શક્કરપારા ફાઇનલી વણાઈ નથી ગા, પણ એટલા વણાઈ ગયા જે હે ને બે ત્રણ ઘાણવા થાય એટલો લોટ પડ્યો. હું કઈ એટલા હે ને પેલા તરે નાખા, નકા પછી હે ને હાવ ફરકા ફરકા થઈ જાય. હું કઈ એટલા તરેલા ને એટલા તરાઈ જાય, પછી ઓલો થોડોક લોટ પડ્યો ને એ વણે ને પાછા તરે. ઉફે ઉફે ને દડા થયા હો. આ ઝારો હે ને અડાડીએ ને એટલે ઉફે ગમે એ વસ્તુ, આપણે થેપલું તરતા હોય, પૂડીયું તરતા હોય, આ ઝારો અહીં અડે જાય ને ઉપર અહીં કરીએ એટલે ઉફરે ને દડા થઈ જાય. હો ફાઇનલી આપણા શક્કરપારાનો મસ્ત એક ઘાણો સડે ગયો ને એકદમ મસ્ત ક્રિસ્પી થયા હે, તમે જોઈ શકો છો. હજે તો ધગે એટલે એટલા બધા ક્રિસ્પી ટૂંકમાં અવાજ ન આવે. ને જો અહીંયા બીજો ઘાણો હે ને સડે. હાલો કોઈને ખાવા હોય તો શક્કરપારા. તો આપણા ક્રિસ્પી શક્કરપારાનો બીજો ઘાણો થઈ ગયો છે તૈયાર. છેલ્લો ઘાણો હે હો શક્કરપારાનો. ને ગરમી થાય એટલે રહોડામાં એ વાતો જવા દો, ઉનાળા જેવી ફિલિંગ આવે અટાણે રહોડામાં.
એ ઓટો પાયલટ આપણી હેની કમાઈ લીધું છે. ઓલો પાણો લાગ્યો ઉતારવામાં ચડાવવાનું કાંઈ થાય ને એટલે મૂકવા ગયો ને તો પાણો ફરે ગયો, હાલ્યા રાખે. એ હે ને આકોને ખૂણેથી લીધું, આકોને ખૂણે લીધું એટલે કામ હે કે હાલવાનું વારવામાં હેલા ત્યાંથી સીધા વરે જાય, ઓલો અવરું પડતું હતું. ને આકોરાથી છે ને જો હરેવડું હવે આનું કરવું કામ એનું માંડ એટલે દી એક તો હાથી હાંકવા જડ્યું, ટૂંકમાં હાંકવા જડ્યું નહીં પણ હાંકવાનો વેત આવ્યો. આ જુઓ તમે હરિંગ આવું ઝીણું ઝીણું ખડ ઊભું લાય, આમાં તો ચોખ્ખું કરી નાખ્યું હોય પણ આમાં કઈ ચોખ્ખું કરવું. હાલો હાંકીએ જેટલી ઘડી હાંકવા દે એટલી ઘડી. તમે હનુમાન બાપે પૂગે ગયા ને nathi છે ને દીવો કરે પણ નથી થતો, થઈ જાય. વાતાવરણ એવું રહ્યું બધી ભેજવાળું, આમાં કંઈક વરાપ થાય ને તો આમાં કંઈક સાફ સુફ કરીએ કંઈ. હનુમાન બાપાની દીધી હો. જો આ બધા હે ને મણી birthday વિશ કરવા આવ્યા. જો કે હું આવ્યો અહીંયા ઘેર પરબતને તો જ્યાં બધી માતાજી હે ત્રણની ત્રણ. મીરા
રોગે રોગ ચોકલેટ ખાઈ ગઈ.
હા મણી હરામ થાય રોગે રોગા તમે હેપી birthday કયો નેત કેક નેત કઈ
ઈ તો હાલે નહીં,
કેડબરી હાલે બીજું કામ.
કેડબરી ખાઈ લીધી, કેક જીવી છે ને
હા એ લાવો કે ગિફ્ટ તો આપો મને.
ગાડી પાસે છે 10 રૂપિયા.
લાવી 10 રૂપિયા.
એટલે.
કઈ 10 રૂપિયા કે
મીરા, કેક કઈ ન લેવી મારા હાટું?
કાલે કે આજે જાઈમો નતો ઓપરે
કે ઓલા ગાયનો પોદરો લઈ લેવો હાલે એ પણ હો.
ઈ તો કહેતી હતી કે એવા તૈયાર પડ્યો હોય કે હું કાં તો ખવડાય બીજું કોણ તૈયાર પડ્યો હોય તો
આ બધા છોકરા કહે કે અમારે તો પકોડા ખાવા તા, કેક ખાવો તો.
તે લે જા ને.
મારી છોકરી કહેતી હતી બપોરની.
હા, છોકરાઓને
તમારે ગિફ્ટ જોઈએ ને ઓલી ભીનું પડે.
હા,
પર ભરે વાહનો કાનો તો વાહે દોડીએ ભણવા જાય એટલે લેસન તો આપે ને.
શું કાપવું એટલે મારે.
nathi સ્પેશિયલના શકરપારા શાકીએ ને પછી મારે થંબનેલનું કામ એ કરીએ. જતા ખરે હા ને તો ઉઠતો બપોર દીનો આથી નીકળે માણસ એ પાકે કંઈક બનાવ્યું.
આ તે મારા કે બનાવ્યું લાગે છે કે હા આવે. હું કા કઈ નથી બનાવ્યું. કોકા ન કહેવાય, એમ ક્રિસ્પી કહેવાય. કામ કહેવાય
ક્રિસ્પી.
તમારો કામ કહેવાય તમે. ના ના, મારે છે ને kutiyana ખાલી લઈને જાવ, મેન બજારમાં નીકળવું. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમને મોટા યુટ્યુબર બનાવો. ઓલા મતદાન ઓલે ચૂંટણી આવતી હોય તો ન આવે હાલતું હોય એવું બધું.
હા,
તમારો કિંમતી મત આપી અને અમને વિજેતા બનાવો. એને જે તમારું કિંમતી સબસ્ક્રાઈબર કરી અને અમને મોટા યુટ્યુબર બનાવો. આ લેતા આવ્યો તો એ કાણી રાખવા એ નક્કી નથી. ના તો રાખવું જ નથી, ઈ દિવાળી તો રાખવું, કારણ કે એમાં ભેજ લાગે આખી આખી દિવાલમાં. એક આમાં નથી લાગતો ને આ બે સાઈડ નથી લાગતો.
તમે હે ને કોમેન્ટ કરીને હમણાં જણાવીજો, બે ફોટા આ રાખવા કે એક ફોટો આ ને એક ફોટો આ, કઈ રીતે રાખવો?
જો મારે કામ હે ખબર હે, આ બે ને એક ઓલો નાથી સ્પેશિયલ.
હા, એક આ દિવાળી ને એક આ દિવાળી તો.
ના, ઓલો મારો ફોટો હે ને ઈ ને બે આ ફોટા એને હે ને અહીં ગોઠવાઈ દેવા, અહીં ક્રોસમાં ભલે ને.
હા હા હા, હાલે. ને માનો ને બાપાનો ની ફોટો આ સાંભળો
ના, ઈ પણ આ રાખ્યો હોય તો હાલે વયસમાં.
કે ત્રણની ત્રણ ફોટા ટૂંકમાં. હા તોય હાલે.
હા હાય રે એટલે હા, પણ પેલા હે ને સૂકું ઝાડિયું ધડહા જેવી લઈ જાય, નકર આમાં જેવ્યું તેવ્યું ખીલ્યું હલક્યું ને
આ દિવાળી સાંભળો, હા તો હાલે. પાકું.
હા હો, સૂકું લઈ ગયું છે.
સૂકું હે ને બેવડિયું વરે જાય. હા
કે એક ફોટો ઓલા ઘરમાં રાખવો,
કયો?
તોય આવે.
કાં?
ફેમિલીનો ફોટો.
હા,
ઈ દિવાળી તો કામ
કાલે છે ને રૂપાર આમાં રૂપાર આવે ફોટા રૂપાર.
નોકરી માં
કાં કેવી હે માં, કેવી હે nathi?
હે ગોરી આખીને કી કયું તો એ બોલાઈ ગયો બસ ઈમાં.
નમણાય એ કે નમણાય રૂપારું છે, હું કા નક્કી કરી.
હા, રૂપારી છે. હા, ના ના, અહીં ભલે.
એ કે નેમીણી હે ને તે દેખાવ બહુ આવે.
હા, દેખાવ રૂપારો આવે ને બહુ ધોરું માણસ હોય ને
નેમીણું ન હોય તો નકામું.
એ દેખાવ નથી આવતો.